કેમ છો બાળ મિત્રો? મજામાં છો ને? ચાલો, આજે આપણે 1થી 100ના મહાવરા માટે સરસ મજાની રમત રમવાની છે. કેટલા રે? બેન બોલે ને, કેટલા રે કેટલા, તો તમારે શું કહેવાનું? તમે કહો એટલા. પછી એમ કીધું એ 62, તો 62 કોની જોડે છે? છગડો ને બગડો. સરસ, આવી રીતે આવી જવાનું છે. ચલો, રેડી? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 25, 25, 25. બરાબર જોઈ રહેવાનું. 25માં કોણ દસ, કેટલા દશક આવે? બે. તો પહેલા બગડાભાઈ ઊભું રહેવાનું, પછી પાંચડાભાઈ, પછી 52 ના કરી દેતા. હો, સરસ, વેરી ગુડ. ચલો, 25માં એકમ દશક બોલો.
2.5 એકમ.
બેની કિંમત? પાંચની કિંમત? સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા? બેટલા રે કેટલા? ચલો, 42, 42. ચલો, 42 કેમ થાય? ચલો, એકમ દશક બોલો.
4.2 એકમ.
ચલો, ચારની કિંમત? બેની કિંમત? ચલો, 42ની પહેલા કઈ સંખ્યા આવે? 42 પછી? સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો, 83, 83. સરસ, વાહ ભાઈ વાહ. 83 કેમ થાય? ચલો, આ એક સ્થાન કિંમત, આ બોલો, એકમ દશક બોલો, સોરી.
8.3 એકમ.
આઠની કિંમત? ત્રણની કિંમત? 80 ને ત્રણ 83. સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 96, 96. શાબાશ, વેરી ગુડ. ચલો, 96 કેમ થાય? ચલો, એકમ દશક. નવની કિંમત? છ ની કિંમત? સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો, 87, 87. આ બાજુ, મારી બાજુ બેટા, આ બાજુ જ ઊભું રહેવાનું. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. નીચે બેઠા ક્લેપ તો કરો ભાઈ મારા દીકરાઓ માટે. ચલો, 87 કેમ થાય?
80 ને 7.
87.
બરાબર કેમ ફરી ગયો? બરાબર નહીં વિરાજ? એને એમ કે હું ભૂલ્યો. ચલો, 87 કેમ થાય?
80 ને 7, 87.
ચલો, 8 એકમ દશક બોલો.
8 દશક 7 એકમ.
8ની કિંમત, 7ની કિંમત.
80. 7.
ચલો દોડો. એક કેટલા રે કેટલા?
તમે કહો એટલા.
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 ચલો 64, 64, 64. આ મન જગ્યા કરવાની બેટા. Very good. ચલો 64 કેમ થાય?
60 ને 4, 64.
ચલો એકમ દશક બોલો, બધા જ બોલવાના છે.
6 દશક 4 એકમ.
6ની કિંમત, 4ની કિંમત.
60. 40.
સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા?
તમે કહો એટલા.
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 ચલો 57, 57. આ બાજુ, આ બાજુ બેટા. હા, મારી બાજુ, આ બાજુ ફરવાનું. કઈ બાજુ ફરવાનું? બેન ઊભા હોય ત્યાં. ચલો 57 કેમ થાય?
50 ને 7, 57.
ચલો એકમ દશક બોલો.
7 દશક 5, 5 દશક 7 એકમ.
સરસ. ચલો દોડો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 48, 48. વાહ ભાઈ વાહ, જોરદાર, શાબાશ. ચલો 48 કેમ થાય બેટા?
40 ને 8, 48.
એકમ દશક, દશક 8.
4 8 એકમ.
Very good. ચલો કેટલા રે કેટલા?
તમે કહો એટલા.
કેટલા રે કેટલા?
તમે કહો એટલા.
કેટલા રે કેટલા?
તમે કહો એટલા.
ચલો 35, 35. વાહ ભાઈ વાહ, જોરદાર. જયેશ, ખબર નહીં પડતી? 35 કેમ થાય બોલ જોઈ.
30 ને 5, 35.
તો કયો કોણ પહેલું આવે? તગડો. ચલો જોઈ લેવાનું બેટા, હા ને? ચલો એકમ દશક બોલો.
3 દશક 5 એકમ.
એકમ. સરસ. જો આ પહેલા ધોરણમાં ભણે છે ભાઈ, હા, આ પહેલા ધોરણમાં ભણે છે પણ કેવું સરસ રમે રમે ને તમારા જોડે, બીજા વાળા જોડે, એટલે ભૂલ પડે એને. ચલો રેડી? ચલો કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો 51, 51. સરસ. બોલો.
50 ને
સરસ. 51 કેમ થાય? સરસ. ચલો, હવે રિદ્ધિબેન બેસી જશે અને એના બદલામાં હવે કૃષ્ણાબેન આવશે. ચલો કૃષ્ણાબેન. ચલો, પછી દીપ ચેતન બેસી જાય. દીપક બેસી જાય અને અહીંયા કોણ આવશે આ બાજુથી? ચલો સાનવીબેન આવી જાઓ. ચલો ચલો ચલો, બધા વારાફરતી બદલવાનું બેટા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 59. 59. સરસ. વચ્ચે અહીં આટલા આવી જાય બેટા. 59. 59 કેમ થાય?
50 ને 9, 59.
સરસ. ચાલો ફરી. કેટલા રે કેટલા? મોટું કુંડાળું કરો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો 43. 43. સરસ. વાહ ભાઈ વાહ. જો આ પહેલા ધોરણમાં આવી જાય, આવડી ગયું ને? જો, વાહ ભાઈ વાહ, સરસ, જોરદાર. 43 કેમ થાય?
40 ને 3, 43.
40 ને 3 43. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો 81. 81. 81. સરસ. 81 કેમ થાય?
80 ને 1, 81.
સરસ. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો 94. 94. આ અહીં જગ્યા રહેવા દે ને બેટા, આમ ખસી જાન. હા, એમ. ચલો.
90 ને 4, 94.
સરસ. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો 86. 86. ચલો ચલો ચલો, 86 કેમ થાય હિમેશ?
80 ને 6, 86.
ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 23. 23. 23. કોઈને કહેવાને જાતે જ આવશે. સરસ. ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 84. 84. આ બાજુ બેટા. સરસ, વેરી ગુડ. 84 કેમ થાય?
80 ને
ચલો, કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 74. 74. સરસ, વાહ ભાઈ વાહ. 74 કેમ થાય? સરસ, વાહ ભાઈ વાહ. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 73. 73. આ બાજુ પાર્થ, મારી બાજુ કેમ ભૂલી જાય દર વખતે? આ બાજુ, આ બાજુ. મારી બાજુ કોને કહેવાય? હા, એમ. આમ કેમ કેમ ફરી જાય દર? ચલો, કેટલા રે કેટલા? આ બાજુ ફરવાનું બેટા. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? 53. 53. શાબાશ, જો આવડી ગયું એને. Very good. 53 કેમ થાય? સરસ, મજા આવી ને ભાઈ? ચલો, હવે આ બીજા બાળકોને લઈએ. હા, ચલો, ક્લેપ કરતા મસ્ત મજાની.